તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવા અયોધ્યા જવાના છે કે નથી જવાના એના વિશે આપણે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને જય શ્રીરામ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો વિડીયો કરી શરૂ. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે દોસ્તો. તો કાલે બાવીસ જાન્યુઆરીનો દિવસ છે, તો પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા છે અને મોટામાં મોટું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને આખા ગુજરાતની અંદર એલાન પણ કરવામાં આવ્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે, પરંતુ અયોધ્યા જવાના નથી દોસ્તો. એમ કહેવાય છે પ્રાઇમ મિનિસ્ટર જવાના છે દોસ્તો. તો દોસ્તો, સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા અયોધ્યા જવાના છે દોસ્તો. તો તમારે કોઈએ મગજમાં લેવાનું નથી. ઘણા ફેક ન્યૂઝ આવી રહ્યા છે દોસ્તો, તો તમારે એ ફેક ન્યૂઝમાં પડવાની જરૂર નથી દોસ્તો. અને આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ અમે સાસા તમને આપતા હોઈએ છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની શકુંતલાબેન એમ કહેવાય છે કે બંને જેલમાં છે દોસ્તો. બાવીસ જાન્યુઆરીના દિવસે મોટા મોટું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે દોસ્તો. ત્યારે એમ કહેવાય છે પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા. તો દોસ્તો, એમ કહેવાય છે કે આખા ગુજરાતનો સૌથી મોટામાં મોટો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે દોસ્તો. અને જય શ્રીરામ કમેન્ટની અંદર જરૂરમાં જરૂર લખી નાખજો દોસ્તો. અને શું તમે અયોધ્યા ગયા છો કે નથી ગયા તો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે હાલની અંદર ચૈતર વસાવા જેલની અંદર છે, પરંતુ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા અયોધ્યા જવાના છે દોસ્તો. તો એ વાત ખોટી છે દોસ્તો. કોઈએ કોઈએ મગજમાં લેવાનું નથી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રીરામ કમેન્ટની અંદર લખી નાખજો. Bye bye.